સાબરકાંઠાના ઈડર ખેડબ્રહ્મા હાઇવે ઉપર અકસ્માતની ઘટના બની છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
રોજ આપણા વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાત્રિના લગભગ નવ વાગે વડાલી અને ઈડર હાઈવે વચ્ચે એક અકસ્માત થયેલો. અકસ્માતના અનુસંધાને એકસો આઠ દ્વારા આપણા ત્યાં લગભગ તેત્રીસ દર્દીઓ અહીંયા સારવાર માટે લાવેલ. એમાં અગિયાર બાળકો હતા. તેત્રીસ દર્દીઓમાંથી લગભગ ચોવીસથી પચીસ દર્દીઓને આપણે ઈજાઓ થયેલી હતી, એમને આપણે હિંમતનગર સિવિલ ખાતે આગળ સારવાર માટે મોકલેલ છે. કોઈ દર્દીનું મરણ થયેલ નથી અહીંયા, અને જે બી દર્દી હતા મોટાભાગે ફ્રેક્ચર કે એ ટાઈપની ઈજાઓ હતી. દર્દીઓને સારવાર દર્દીઓની સારવાર માટે આપણે આજુબાજુમાંથી ખેડબ્રહ્મા છે, ઈડર છે, સતલાસણા છે, વિજયનગર છે, આંતરસુબાની એકસો આઠ આવી ગયેલી હતી.
સાતથી આઠ જેટલા
અને એ સિવાય પણ અહીંયા જે સેવાભાવી લોકો હતા એમને બી પોતાની પ્રાઇવેટ એમ્બ્યુલન્સો બોલાવીને આપણને સાથ સહકાર પૂરો પાડીને જે બીજા પેશન્ટ હતા એમને આગળ સારવાર કરવા માટે મદદરૂપ થયેલ હતા. ટોટલ અહીંયા
સારવાર હેઠળ.
પેસેન્જર એટલે આપણે તેત્રીસ દર્દીઓ આવે છે અને મને એવું જાણવા મળ્યું છે કે પાંચ દર્દીઓ ઈડર સિવિલમાં સારવાર માટે ગયેલા છે, એટલે કદાચ એ પ્રમાણે ગણીએ તો અડત્રીસ દર્દીઓ, અડત્રીસ પેસેન્જરો હોઈ શકે છે.
ઓકે, શું નામ આપનું સાહેબ?
ડૉક્ટર પ્રદીપ ગઢવી, હું અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં છું અને અત્યારે અહીંયા સીએચસી સુપ્રિન્ટેન્ડન્ટના ચાર્જમાં બી છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.